અત્યારે માણસ એ જુઓ ને, મેં તમને કીધું ને, દસ મુખાળો ખીચામાં જે રહે છે ને, પેલા ચોરો ગામની બહાર હતો, ત્યાં બધા ભાભાઓ બધા ભેગા થતા અને બોલ કોઈની માટે કાંઈક ટિપ્પણીઓ કરતા બોલતા. હવે એ ચોરો આપણે આપણા ખીચામાં લઈ લીધો છે. આ બધું એફબી ને બધું જે છે ને, આ આ અશાંતિને હણે છે સાહેબ. હું તો પ્રાર્થના કરું, સોશિયલ મીડિયાનો ઉપયોગ પૂરો કરો, પૂરો કરો, પણ એનો એક સમય રાખો. દિવસમાં આટલો જ સમય એ સોશિયલ મીડિયાનો ઉપયોગ થવો જોઈએ. આપણે ચોવીસ કલાક આમ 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 આમ. હા, પહેલા આપણે સવારે જાગતા ને તો આપણે પહેલા ઓલું બોલતા, કરાગ્રે વસતે લક્ષ્મી બોલતા ને, કરમૂલે સરસ્વતી કર મધ્યે તુ ગોવિંદ પ્રભાતે બોલતા. હા, હવે સવારે જાગે એટલે લાઈટ ચાલુ કરવા પહેલા આમ ઝીણી આંખે જોવે, શું છે જોઈ લો ફોન. હા, નહીં સાહેબ, આ એડિક્શન છે. મને તો મારે તો ક્યાંક અત્યારે લેખ વાંચવામાં આવ્યો હતો, લોકોમાઇન નામનું એક કેમિકલ માઇન્ડ છોડે છે. હા, હમણાં મેં ક્યાંક લેખ વાંચ્યો, કોઈ પાશ્ચાત્ય જગતના કોઈ કોઈ ઓથરે, કોઈ લેખકે લખ્યો છે, લોકોમાઇન નામનું એક કેમિકલ આપણું મન છોડે છે. શું કામ? ક્યારે? જ્યારે આપણા મોબાઈલની નોટિફિકેશન વાગે, વોટ્સઅપને ટોન વાગે ને, વાગે ને ફોનમાં, એટલે એ માઇન્ડમાંથી એવું એક કેમિકલ છૂટે છે કે જ્યાં સુધી એ વોટ્સઅપ આપણે જોઈએ નહીં ત્યાં સુધી આપણને ચેન નહીં પડવા દે. હા હા, સાયન્સ છે. મેં હમણાં હમણાં ક્યાંક વાંચ્યું. નહીં સાહેબ, આમ ને આમ જો આપણે મોબાઈલનો ઉપયોગ કરતા રહ્યા, આમ ને આમ જો મોબાઈલ તરફ આ આ પાશ્ચાત્ય જગતનું મોકલેલું એક ગાંડપણ છે, અને આમ ને આમ જો આપણે એ એના એના ઓલામાં જતા રહ્યા સાહેબ, તો આવતા પચીસ વર્ષ પછી ભારતના ઘેરે ઘેરે એક ગાંડો હશે, તમે જોઈ લેજો સાહેબ. હા, આપણે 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 આપણી મર્યાદાઓ ચૂકી ગયા છે અત્યારે મોબાઈલમાં ને મોબાઈલમાં મોબાઈલમાં ને મોબાઈલમાં. અરે આપણે મોબાઈલમાં સંગ્રહ શું કરી રાખ્યો છે મારા વાલા? ભગવાનના ફોટા હોય અને એની આજુબાજુમાં બીજા ફોટા હોય.
સાહેબ નહીં, આ આપણી સંસ્કૃતિ નથી મારા વાલા. મારા મારા એક મિત્ર છે, એ સાંભળતા હશે કદાચ, આ લાઈવ છે. મારા એક મિત્ર છે, એ મને એમ કહેતા હતા રાજેશભાઈ કે ભગવાનને ભગવાન મને કહેતા હતા, ભાઈ ભગવાનને મારા વતી પ્રાર્થના કરજો કે મને મારતા પહેલા પાંચ મિનિટનો ટાઈમ આપે. મેં કીધું કેમ તને ટાઈમ શું? મને કે મારો મોબાઈલ ઇરેઝ કરી નાખું ને એટલે. લે, મને મને કહેતા હતા પાંચ મિનિટનો ખાલી ટાઈમ આપે, હું બધું ફોર્મેટ કરી દઉં ને પછી ભલે મને મારી નાખે. નહીં સાહેબ, હા, આપણે કયા ક્યાં ક્યાં જઈએ છીએ, ક્યાં શું સિદ્ધ કરવું છે આપણે, ક્યાં સિદ્ધ કરના હે હમે? બહારથી તો બધા હાસ્ય લઈને બેઠા છે કે અમે સુખી છીએ, અમે સુખી છીએ, પણ શું શું એ સુખનો અનુભવ ભીતરથી થઈ રહ્યો છે? થઈ રહ્યો છે? અંદરથી સુખ છે? તો કારણો શોધવા જોઈએ. વ્યક્તિગત માણસે પોતાના જ રોગની પોતે જ દવા શોધવી જોઈએ કે મને અશાંત કરનારું પરિબળ છે કયું, એ ડાબલો કાઢો ને મારા વાલા. હા, તકલીફ આપણામાં છે અને આપણે એના સમાધાન બહાર ગોતી રહ્યા છીએ. જુઓ તો ખરા, ઉપનિષદ એમ કહે છે, અયમ મે હસ્તો, અયમ મે હસ્તૌ ભગવાન, અયમ મે ભગવતઃ અયમ મે ભવભેષજ. મારા હાથ જ મારા ભગવાન છે અને હું પોતે જ મારા તમામ દર્દની દવા છું. દેખીએ સાહેબ, મેં ખુદ અયમ મે ભવભેષજ. તકલીફ આપણા અંદર છે, વિચારો આપણને અશાંત, આપણા વિચારો એવા છે જે આપણને અશાંત કરી રહ્યા છે, અને એ અશાંતિનું કારણ અથવા એ અશાંતિનું સમાધાન આપણે બાહ્ય જગતમાં શોધી રહ્યા છે. નહીં સાહેબ, ના. બોલે બોલે જગત. અત્યારે તો શું થયું છે, હવે ઘણા એક એજન્ડા ચાલે છે, તમારા મનમાં કચરો ભરવાનું. હા, તમે સ્વીકારો ન સ્વીકારો એ તમારી ઈચ્છાની વાત છે, પણ એજન્ડા ચાલે છે અત્યારે તમારા મગજમાં કચરો. શ્રાવણ મહિનો આવશે ને એટલે તમને વોટ્સઅપ આવશે, તમે જોજો કે શંકર ભગવાન પર દૂધ નહીં ચડાવવાનું આવશે. તમને આવ્યા છે આવા વોટ્સઅપ? આ એજન્ડા ચાલે છે.